чного and pa dat' care dewa pap. I you.

ગણપતિજી લે જય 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 गणपती बापा मोते गणपती बापा કટા સોડા સાત ગણપતિ તું વાત કે ટેન્શન નહી ગાડી વાત ગણપતિ રૂંધી કિ બગા ત્યાં ગણપતિ ઉતરા બરોબર અંતર કિ બગા કોણપતિ ઉતરા ઘર નકો ઉતરા ગણપતિ ज्ञ का ज्ञान بابا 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 من <applause> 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 गणपति <US uneopen morally>

ભગતરાવ બોલ રે બંદુ કમન માર લા ભરલાક ভাল <laughs> নকৰিব આ <laughs>

પાટકા ના પાટકા પાટકા કરો તમે નિગલે છે કસા